ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે બધા લોકોને ઠંડુ ઠંડુ ખાવાની ઈચ્છા થતી હોય. આ ભયંકર ગરમીઓમાં આપણે કઈ ડીશ બનાવી તે ઝંઝટ ખૂબ રહેતી હોય છે. તો આજે આપણે બનાવીશું વાડી પ્રોગ્રામ સ્પેશિયલ બટેકાનું શાક, પૂરી અને શ્રીખંડ. તો ચાલો હવે આપણે બટેકા બાફવા માટે રાખી દઈએ. તો અહીંયા આપણે દસથી બાર વ્યક્તિઓ માટે રસોઈ તૈયાર કરીએ છીએ. તો તેના માટે આપણે અહીંયા બે કિલો બટેકા લીધા છે, જેને આપણે ધોઈને આ રીતે ટુકડામાં કટ કરી લીધા છે. બટેકાને આપણે બાફવા માટે રાખવાના છે. જો તમારી પાસે કુકર હોય તો તમે કુકરમાં પણ બાફી શકો છો અને વાડી પ્રોગ્રામ છે એટલે આપણે આ રીતે ખુલ્લા તપેલામાં બાફશું. બટેકાને આપણે બફાવા માટે રાખી દઈશું. સ્વાદ અનુસાર નમક ઉમેરીને ત્યાં સુધી આપણે શાકનો વઘાર તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે અહીંયા સાતસો ગ્રામ જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ જીરું ઉમેરી દઈશું. સૌથી પહેલાં રાઈ ઉમેરવાની, પછી જીરું, બંને આપણે બબે ચમચી જેટલા ઉમેરેલા છે. પછી મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે અને સાથે જ ક્રશ કરેલું આપણે લસણ અને ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ, જો તમે ડુંગળી લસણ ખાતા હોય ને તો ઉમેરવું અથવા તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ડુંગળી લસણ ઉમેરશું ને એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. પસંદ હોય ને તો જ ઉમેરવા. ડુંગળીને આપણે સરસ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી સાતડી લેશું. હવે એક ચમચી જેટલી આપણે હિંગ પણ ઉમેરી દઈશું. તેલ ગરમ હતું ને એટલે હિંગ બળી ન જાય એટલા માટે આપણે લાસ્ટમાં ઉમેરેલી છે. તમે વઘારમાં સાથે પણ ઉમેરી શકો છો. આ રીતે દેશી ચૂલા ઉપર બનેલી વાનગી ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. ડુંગળી સરસ સતળાઈ ગઈ છે બેથી ત્રણ મિનિટમાં. પછી તેની અંદર આપણે ટમેટાં ઉમેરી દઈશું. તો બસો પચાસ ગ્રામ જેટલી આપણે ડુંગળી લીધી છે, તેની સામે આપણે પાંચસો ગ્રામ ટમેટાં લીધા છે. ટમેટાને સરસ સાતડી લેવાના છે. હવે સાથે આપણે મસાલા કરીશું. તો મસાલાની અંદર આપણે અહીંયા લાલ મરચું પાવડર ઉમેરેલું છે. જો તમે અહીંયા લીલું મરચું ઉમેરો ને તો લાલ મરચું સાચવીને ઉમેરવાનું. એક ચમચી આપણે અહીંયા હળદર પાવડર ઉમેરી દઈશું અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે અહીંયા ધાણા જીરું પાવડર ઉમેરી દેવાનું છે. અને આ બટેકાના ગ્રેવીને આપણે સરસ થવા દેવાની છે. તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટી એવી આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ રીતે બનેલું એકલું બટેકાનું શાક તમે રોટલી સાથે ખાશો ને ફ્રેન્ડ્સ, તો પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, કારણ કે ચૂલાની રસોઈનો તો કાંઈ અલગ જ સ્વાદ હોય છે. હવે એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરી દઈશું. ટોટલી ઓપ્શનલ છે, પસંદ હોય ને તો જ ઉમેરવો. તો અહીંયા સરસ આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે શું કરશું, ગ્રેવીની અંદર આપણે થોડું એવું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરી દઈને પછી આપણે થોડીવાર માટે ગ્રેવીને થવા દઈશું. ગ્રેવીમાં એક બોઇલ આવી જાય ને પછી આપણે તેની અંદર સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે. નમક અહીંયા સાચવીને ઉમેરવાનું. બટેકા બાફતી વખતે પણ આપણે ઉમેરેલું હતું ને એટલે અહીંયા શાક પૂરતું જ નમક ઉમેરવાનું, ચાખીને જ તમારે ઉમેરવાનું છે. તો થોડું એવું અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે. જરૂર લાગશે તો ઉપરથી પાણી આપણે ઉમેરીશું. હવે જે બાફેલા બટેકા હતા તે ઉમેરી દઈશું. બટેકાને બાફીને આ રીતે આપણે ઝીણા ટુકડા કરી લીધા છે. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. આ રીતે શાક બનાવશો ને એટલે બધાને ખૂબ જ પસંદ આવવાનું છે ને પૂરી સાથે તો આ શાક ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. જરૂરથી આ રીતે બટેકાનું શાક બનાવજો. આ બટેકાનું શાક તમે શ્રીખંડ, પૂરી કે રસ સાથે પણ સર્વ કરી શકો છો.
હવે થોડીવાર આપણે આ જ રીતે બટેકાને મસાલા સાથે સાતળી લેશું. પછી તેની અંદર જરૂરિયાત મુજબ આપણે પાણી ઉમેરી દઈશું. શાકમાં જેટલી ગ્રેવી રાખવી હોય ને તે મુજબ તમારે પાણી ઉમેરી દેવાનું. બટેકા ઉમેરી દઈને પછી આપણે તેને દસ મિનિટ માટે થવા દેશું, જેથી બટેકાની અંદર પણ બધા જ મસાલાનો સરસ ફ્લેવર આવી જાય. તમે અહીંયા જોઈ શકો છો, સરસ એવું આપણું સબ્જી રેડી છે. તો અહીંયા આપણે શાકમાં થોડી એવી ગ્રેવી રાખેલી છે, કારણ કે ઠંડુ થયા પછી પણ આ સબ્જી છે એ થોડું ઘટ થાય છે, એટલે આપણે થોડી એવી ગ્રેવી રાખેલી છે. ત્યાં સુધીમાં આપણી પૂરી પણ રેડી છે. તો ચાલો હવે આપણે પૂરી તળી લઈએ. અહીંયા આપણે થોડી મસાલા પૂરી અને થોડી સાદી પૂરી બનાવેલી છે. અહીંયા બે કિલો બટેકા સામે આપણે બે કિલો લોટની પૂરી તૈયાર કરેલી છે. બંને વસ્તુનું માપ આપણે એક સરખું રાખેલું છે. તો હાલ ભયંકર ગરમી ચાલી રહી છે, તો બધા લોકો વાડી પ્રોગ્રામ કરતા જ હોય છે. તો તમે વાડી પ્રોગ્રામની અંદર કઈ ડીશ તૈયાર કરો છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આગળ તમે વાડી પ્રોગ્રામમાં કઈ રેસીપી જોવા માંગો છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો. અને આ રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય ને તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે રેસીપી જોવા માંગતા હોય તે પણ કમેન્ટ જરૂરથી કરજો, આપણે તેનો વીડિયો પણ બનાવીશું. તો હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા વીડિયો તમે જોઈ શકો. તો આપણી ગરમા ગરમ પૂરી તૈયાર છે. તો પૂરીને આપણે હવે સબ્જી શ્રીખંડ સાથે સર્વ કરીશું. ઘણા લોકોને મસાલા પૂરી પસંદ હોય, ઘણા લોકોને સાદી પૂરી પસંદ હોય, તો આપણે બંને પૂરી રેડી કરેલી છે. ઘણા લોકો પૂરી બનાવે ને તો તેમાં તેલનું પ્રમાણ રહી જાય છે, પણ ફ્રેન્ડ્સ આ રીતે પૂરી બનાવશો ને એટલે જરા પણ પૂરીની અંદર તેલ નહીં ભરાય. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ફૂલેલી ક્રિસ્પી પૂરી રેડી છે અને જરા પણ તેલ નહીં ભરાય. એટલે ગરમીમાં તમને એવું થતું હોય કે તેલવાળું, પણ આ તેલવાળું જરા પણ નહીં લાગે. પૂરી ઠંડી થયા પછી એવું લાગશે જ નહીં કે તેની અંદર તેલ છે. અને આ પૂરીને તમે બે દિવસ સુધી ખાઈ શકો છો. તો આ મસાલા પૂરી તમારે ફ્રેન્ડ્સ ડિટેલમાં રેસીપી જોવી હોય તો કમેન્ટ જરૂરથી કરજો, આપણે તેનો વીડિયો પણ બનાવીશું. તો ગરમા ગરમ શાક રેડી છે, ગરમા ગરમ પૂરી પણ તૈયાર છે. તો ચાલો હવે આપણે ડીશ સર્વ કરીશું. તો બટેકાનું શાક, સેલેડ, પૂરી અને આપણે અહીંયા પાઇનેપલ ડ્રાયફ્રૂટ શ્રીખંડ સાથે સર્વ કરેલ છે. તો આજની આ રેસીપી ફ્રેન્ડ્સ તમને કેવી લાગી? પસંદ આવી હોય ને તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે કમેન્ટ પણ જરૂરથી કરજો. મળીશું નવા.